સ્વાગત છે આપ સૌનું એકવાર ફરીથી નવા વિડીયોમાં. હરિઓમ, જય ઓધવરામ. કેમ છો બધા, મજામાં? તો આજે હું તમારી માટે ત્રણસોવાળી પેર લઈને આવી ગઈ છું, સ્મોલ સાઇઝ અને મીડિયમ સાઇઝમાં. તો પહેલાં આપણે આ સાડીઓ જોઈ લઈએ. ક્રેપ મટીરિયલમાં સાડીઓ છે. પહેલાં આનો ફ્રેશ આપણે સાડા પાંચસોમાં વેચેલ છે, તો હાલ આ સાડીઓ આપણે પાંચસો રૂપિયામાં આપી દેવાની છે. ગાળા બોર્ડરમાં રહેવાની છે આ સાડીઓ. નોર્મલ નુકસાની હશે, બહુ નુકસાની નહીં હોય. સુંદર મજાનો બહેનોનો ફેવરેટ કલર બીટ કલર આવી ગયો છે. પાલો ભરચક રહેવાનું છે. ગાળા બોર્ડરમાં મહેંદી કલર. આમાં પણ બે કલર મળી જશે. નોર્મલ નુકસાની હશે, જે અમે ચેક કરીને જ રાખશું, ચેક કરીને જ આપશું તમને. માત્ર પાંચસો રૂપિયામાં આ સાડીઓ તમને મળી જવાની છે. ખૂબ સુંદર કાપડ છે અને લચકદાર પણ એટલું કપડું છે કે બહેનોને પહેરવાની ખૂબ મજા આવે. બહેનોનો ખૂબ ફેવરેટ કલર હોય છે બ્લેક કલર. મોસ્ટ ઓફ બહેનોનો બ્લેક કલર ફેવરેટ હોય છે. કાપડમાં કાણું પડી ગયું હોય, બસ એટલી જ નોર્મલ નુકસાની હોય છે, પણ આપણે તેને સેકન્ડમાં ગણી લઈએ છીએ, તો તે હિસાબે ભાવ ઓછો કરી નાખવામાં આવ્યો છે. અજરક પેટર્નમાં બ્લેક કલર, પાલવ કમ્પ્લીટ રહેશે એટલે સાડીઓનો કલર કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગવાનો છે અને પહેર્યા બાદ ખૂબ જ સરસ ગેટઅપ આવવાનો છે. અને એમાં ને એમાં બીજો રામા કલર આવી ગયો છે સેમ પેટર્નમાં. સેમ પેટર્નમાં મેથી પીળો કલર આવી ગયો છે. ખૂબ સરસ કલર ડિઝાઇન રહેવાના છે. બ્લેક કલરનું બ્લાઉઝ રહેવાનું છે. બહેનો લેરિયા બહુ માંગે, તો આ ગજી ક્રેપ કાપડ છે. ગજી ક્રેપ મટીરિયલમાં લેરિયા. આનો પણ ભરચક બ્લાઉઝ રહેશે અને લેરિયા પેટર્ન રહેવાની છે. ગમે એટલા વિડીયા બનાવીએ તોય ઓછા પડે છે, એટલી બહેનોની ડિમાન્ડ હોય છે સાડીઓ માટે, એટલે અમારે વારંવાર વિડીયા બનાવવા પડે છે અને ખૂબ ઝડપથી સેલ થઈ જાય છે. આ બધી પેટર્નો ગજીમાં હાલે તેવી પેટર્નો છે અને આ ગજી ક્રેપ મટીરિયલ છે, એમાં લાઇનિંગની પેટર્ન કરેલી છે. કેટલું સરસ લચકદાર કાપડ છે અને એમાં કલર અલગ અલગ આપેલા છે. આ ગ્રીન કલર છે, મહેંદી ગ્રીન. એક બ્લેક છે, ઓરેન્જ છે, આ પર્પલ કલર છે. બધા અલગ અલગ જેટલા કલર ડિઝાઇન અવેલેબલ હશે તે તમને દેખાડી દેવામાં આવશે.
પાલવ ખૂબ સરસ છે અને એનો ફરમો ખૂબ મોટો આવશે. બહુ ખાસ મોટી નુકસાની નથી આ સાડીઓમાં, નોર્મલ નુકસાની હશે જે તે પણ તમને ચેક કરી અને આપવામાં આવશે. બહેનો, આવો મોકો વારંવાર નહીં આવે. આ ભાવમાં તમને આ સાડીઓ બીજી વાર નથી મળવાની, તો આજે તમને આ ભાવે જડી રહી છે, તો ફટાફટ સ્ટોક આઉટ ન થાય એ પહેલાં ઓર્ડર બુક કરાવી લેજો. જેને જે કલર ગમતો હોય તેનો તમે ઓર્ડર કરાવી લેજો. ગ્રીન કલર, ઓરેન્જ કલર અને નેવી બ્લુ કલર. તમે તમારી પસંદગી પ્રમાણે ગમે તે કલર ચૂઝ કરી શકો છો અને ઓર્ડર કરી શકો છો. અને તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. નવા આવ્યા હોય મારા ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમે સેલનો લાભ લઈ શકો. મસ્ત મજાનો બીટ કલર, ત્યારબાદ લાલ અને લીલા કલરનું કોમ્બિનેશન. લીલા કલરનું બ્લાઉઝ રહેશે અને લીલા કલરનો જ પાલવ રહેવાનું છે. ખૂબ સરસ મજાની સાડી છે આ પણ. આ મસ્ત મજાની નવી પેટર્ન છે. ચાલો, હવે આપણે જોશું kurti pair. માત્ર ત્રણસો રૂપિયાથી શરૂઆત થઈ જવાની છે. આ ધોતી પેર સ્મોલ સાઇઝમાં મળી રહેશે, કેડિયા સ્ટાઇલમાં છે. ખૂબ સરસ કલર ડિઝાઇન અને કાપડ સાથે સ્મોલ સાઇઝ, સ્મોલ અને મીડિયમ બે સાઇઝ લઈને આજે આવી ગયા છીએ. સ્મોલ સાઇઝ બહુ ઓછી મળતી હોય છે, મીડિયમ સાઇઝથી શરૂઆત થતી હોય છે, પણ આપણે અહીં તો સ્મોલ સાઇઝ પણ મળી જશે. કોટનમાં રહેશે, એકદમ રીચ લુક આપનારી છે આ kurti pair, pant pair. જોઈ શકો છો તમે, સ્મોલ સાઇઝ છે છતાં પણ ફરમો કેટલો મોટો છે. આ રામા કલર છે અને કાપડ કોટનનું રહેવાનું છે, જે તમે સદા બાર બારે માસ પહેરી શકો. જે કોઈને આ કલેક્શન ગમતું હોય તે ફટાફટ ઓર્ડર કરજો, કારણ કે આમાં સેલમાં બહુ ફાસ્ટ ઓર્ડર આવતા હોય છે. બેનો સાઇઝ નક્કી કરવામાં રહી જાય છે અને અહીં સ્ટોક પૂરો થઈ જાય છે. કારણ કે હમણાં અજરખમાં જે kurti pant આવ્યા હતા એનો તો વીડિયો ન બનાવ્યો અને બધો સ્ટોક પૂરો થઈ ગયો. બધાને ત્રિપલ એક્સેલ, ફોર એક્સેલ વાળાને તો બહુ રિક્વાયરમેન્ટ હતી, પણ બધો સ્ટોક પૂરો થઈ ગયો, એટલે અમુક ઘણા બધા બહેનો રહી ગયા છે. જે આ વીડિયો જોઈ રહ્યા હશે એમને ખબર જ હશે કે અમારી વાત થઈ રહી છે. તો ચાલો, હવે આપણે આવી ગયા છીએ મીડિયમ સાઇઝ ઉપર. આ મીડિયમ સાઇઝ રહેવાની છે. મીડિયમ સાઇઝમાં ધોતી પેર છે આ.
ખૂબ સરસ મજાનું કપડું રહેવાનું છે અને ત્રણસોના ભાવે તો ક્યાંય નહીં મળે. હમણાં તહેવારના હિસાબે સેલ ચાલી રહ્યો છે, તો તમે ફટાફટ ઓર્ડર કરી લેજો, ઓર્ડર બુક કરાવી લેજો અને ઘર બેઠા તમારા સુધી આ તમારું પાર્સલ આવી જશે. ઓલ ઇન્ડિયા ડિલિવરી ઉપલબ્ધ છે. આ એમ સાઇઝમાં જોઈ રહ્યા છો અત્યારે તમે. આગળ આપણે સ્મોલ સાઇઝ જોઈ હતી, અત્યારે આ મીડિયમ સાઇઝ ચાલી રહી છે. કપડું ખૂબ સરસ આવશે અને ફર્મો પણ બહુ સરસ છે. આપણી પાસે ત્રિપલ એક્સેલથી કરી અને સેવન એક્સેલ સુધીની પણ kurti, pant, dupatta set available છે. જે જે કોઈને બી લેવી હોય તે મારો કોન્ટેક્ટ કરી શકો છો, કારણ કે બધા વીડિયો બનાવવા પોસિબલ નથી હોતા. તો ચાલો હવે નેક્સ્ટ આપણે ગ્રીન અને પિંક કલરમાં જોઈ લઈએ, આ ફ્લાવર પ્રિન્ટમાં. જો તમને મારું આ કલેક્શન ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નેક્સ્ટ વિડીયોમાં નવા કલેક્શન સાથે. ત્યાર સુધી બાય.